વડીલો, જય સ્વામિનારાયણ, જય માતાજી. મારો બ્લોગ ચાલુ થાય છે માતાજીના દર્શન સાથે. અને વાગ્યા છે સવારના 6:30. સ્વાગત છે તમારું બધાનું મારા બ્લોગમાં. બહારનું હવામાન બહુ જ સરસ છે. નથી, બહુ મસ્ત સવારનું હવામાન છે. તો ફ્રેન્ડ્સ, ચા તૈયાર થઈ ગઈ છે, ચાલો આપણે ચા પીએ. તો ફ્રેન્ડ્સ, સવારની મારી ચા તૈયાર થઈ ગઈ છે, તો ચાલો આપણે ચા પીએ. પછી ચા પીને હું તમને મળું હો, ક્યાંય જાતા નહીં. સવાર સવારમાં ફ્રેન્ડ્સ આવે કેવી મજા, મન ખુશ થઈ જાય. પક્ષી બોલતા, મમ્મી ત્યાં તો મોરલા હોતે ને બોલતા. ફ્રેન્ડ્સ, જોયું સામે બસ? તો અહીંયા અમારે આવા રહે છે બધા રીચ, જેને ઘરની ફોર વ્હીલું છે, બસું છે. ક્યાંય જવું હોય તો કેવું સારું. પણ આ ઓલું સ્ટાફ બસ છે હો. બહારનું હવામાન કેવું સરસ છે. અમારી ગાડી. ફ્રેન્ડ્સ, વાલા વડીલો, પગે લાગી લેજો માતાજીને. જય માતાજી, જય સ્વામિનારાયણ, જય ગણેશ. માતાજી તમને બધાને સાજા રાખે અને સાજા કરી દે. ગણપતિ દાદા તમારા બધાના ઘરે સુખ સમૃદ્ધિના ભંડાર ખોલી દે અને સ્વામિનારાયણ તમારા બધાનું ધ્યાન રાખે. હેલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય માતાજી, જય ગણેશ. તો વાગ્યા છે 9 અને સ્વાગત છે તમારું બધાનું મારા બ્લોગમાં. અને માતાજીના આશીર્વાદથી, સ્વામિનારાયણના દયાથી મારા બ્લોગ મસ્ત સવારમાં ચાલુ થાય છે. તો માતાજીના દીવાબત્તી પણ થઈ ગયા છે. તમને એમ થતું છે કે ચાર ચાર દીવા તો માનેલા છે મારા, બે હનુમાન દાદાને, બે સ્વામિનારાયણને, બે બે રાંદલમાને, બે હનુમાન દાદાને, તો એ મેં આજે પૂરા કરી નાખ્યા. તો માતાજી અને સ્વામિનારાયણ તમને બધાને સાજા નરવા રાખે અને સાજા કરી દે અને ગણપતિ દાદા તમારા ઘરમાં રીધિ સિદ્ધિનો ભંડાર ભરી દે. તો બસ આવા આશીર્વાદથી મસ્ત સવારમાં મારા બ્લોગની શરૂઆત કરું છું. ગડબડ થઈ જાય છે અત્યારમાં, ચલાવી લેજો. તો બસ ચા પાણી પીવાઈ ગયા છે, નાસ્તો પણ થઈ ગયો છે. તો અત્યારે તો આવું છે અને મસ્ત તડકો છે, મસ્ત સવારે છે. તો નવી શરૂઆતથી, નવા આશાએથી, મને આ બધું બોલતા બહુ તો આવડતું નથી, પણ બસ માતાજીના અને મારા સ્વામિનારાયણના આશીર્વાદથી મારો બ્લોગ અત્યારે હું ચાલુ કરું છું. તો મારી સાથે બન્યા રહેજો. અત્યારે તો હું થોડાક હાર કરું છું, પછી કામ તો થઈ ગયું છે, ચા નાસ્તો થયો છે, પણ હજી એકવાર ચા પીવી છે, તો એ પહેલાં હું પી લઉં, પછી તમને મળું. વાલા વડીલો, તો વાગ્યા છે 1:30 અને રસોઈ મારી થઈ ગઈ છે. અને ફ્રેન્ડ્સ, તડકો આવે છે એટલે આ ચણા મમ્મી ત્યાંથી લાવી હતી, તો તડકો આવે છે તો થોડાક સૂકવી દઉં, ઘારાઈ ગયા હોય એવું લાગે છે. અને આ જીરું તો મારે પડ્યું જ હતું, આ થોડુંક જ રહ્યું છે, એટલે એ મને લાગે થોડુંક ઘારાઈ ગયેલા જેવું લાગતું હતું, એટલે એને સૂકવી દીધું. મેથી મમ્મી ત્યાંથી લાવી છું, તો એ પણ સૂકવી દીધી તડકે. આ મમ્મી ત્યાંથી લાવી છું ધાણા, કિલો જેટલા ધાણા છે, તો તડકે સૂકવી અને કાલે એને મિક્સરમાં દળી નાખવા છે. થોડાક કાઢી લઈશ, કારણ કે બટેટા વડામાં મસ્ત લાગે આખા ધાણા. અને આ વાસણ થોડાક રહી ગયા છે મારે, તો એ પણ ઉટકી નાખવા છે આગળીએ જ. હાલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય માતાજી અને જય ગણપતિ દાદા. તો વાગ્યા છે 4:30 અને જસ્ટ મારું કામ હમણાં જ પૂરું થયું છે. જમી તો ક્યારનું લીધું હતું, પણ મેં સવારે તમને સવારે બતાવ્યું હતું ને કે મેં ધાણા સુકવ્યા, ચણા સુકવ્યા, પછી બધા ડબ્બા ઉટકા, વધારાના વાસણ ક્યાં સંતાઈ ગયા હતા ખબર જ નહીં, મગજમાંથી જ નીકળી ગયા એટલા વાસણ. એક ખાટલી વાસણ હતા એ બધા ઉટકા, અને ઓલા પલ્લી ગયા હતા ને તે હતા હોય એ ઉટકા, પછી એ ઢબરું ઉટકું, તગારા ઉટકા, પ્લાસ્ટિકના ઢબરા ઉટકા, ડોલું ઉટકી, જમિયાના વાસણ ઉટકા, પછી પ્લેટફોર્મ અને કિચન છે એ બધું મેં ક્લિનિંગ કર્યું, પછી બીજું પોતું કર્યું. બસ હમણાં જ નવરી થઈ 4:30, પણ થોડુંક વધારાનું કામ હતું એ પૂરું થઈ ગયું. હજી બાકી છે, તડકે બ્લેન્કેટ સુકવવા છે, એ બાકી છે. અને 10 દિવસ પછી મારે ધૂળ ઝાડાઈ કરવા છે, એટલે નોરતા આવે પહેલાં થોડાક જ. અને ડીપ ક્લિનિંગ તો પછી મારે નવરાત્રિ પછી કરવી છે. તો બસ અત્યારે તો આવું જ છે. ક્યારની તમને મળી નહોતી કે બધું આમ બતાવતી હતી, પણ ફેસ ટુ ફેસ તો હવે જ મળ્યા. તો બસ અત્યારે તો આવું છે. હવે ઘડીક પછી હું મારા હાર ચાલુ કરીશ અને થોડીક વાર પછી ચા પીવી છે. તો ચા પીવા આવું છે કે વાર છે તમારે? પીવી હોય તો આવી જાજો, હું તમને બોલાવીશ. તો હું 5 મિનિટ રેસ્ટ કરું, પછી મારા હાર કરું, પછી પાછા મળીએ. ત્યાં સુધી જય સ્વામિનારાયણ. વાલા વડીલો, જય સ્વામિનારાયણ. તો વાગ્યા છે સાંજના 7:30 અને મારે માતાજીના દીવાબત્તી પણ થઈ ગયા છે. ચાલો સૌ તમે બધા પણ પગે લાગી લ્યો અને આરતી પણ લઈ લ્યો. એટલે માતાજી તમને બધાને સાજા રાખે, સાજા કરી દે. હલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. તો માતાજીના દીવાબત્તી પણ થઈ ગયા છે અને તમે બધા પગે લાગી લીધું ને, તો બસ. અને હવે કરવી છે મારે રસોઈની તૈયારી. થોડાક મેં હાર કર્યા, થોડોક આરામ કર્યો. અને આજે લગભગ જાવું તો છે મારે, પગે લાગવા જોઈએ છીએ જેવો ટાઈમ. તો કરવી છે ભાખરી અને શાક. તો આપણા સોનીઓનું અમારે સ્પેશિયલ ગાંઠિયાનું શાક અને ભાખરી. તો મને તો બહુ જ ભાવે ગાંઠિયાનું શાક ને ભાખરી. હું નાની હતી ને ત્યારથી મને ભાવતું, મારા પપ્પાને બહુ ભાવતું. તો કરવી છે રસોઈ. પહેલાં ભાખરી કરી લઉં અને પછી શાક કરું. જમવું હોય ત્યારે શાક કરું છાશમાં, બહુ ટેસ્ટી લાગે છે, બહુ મસ્ત લાગે. તો અને ચણા મેં પલાળ્યા છે સવારના નાસ્તા માટે, બતાવું તમને. ફ્રેન્ડ્સ, ગરમ પાણી કરીને મેં ચણા પલાળ્યા છે અને નાસ્તા માટે હો. ચણા મેં પલાળી દીધા સવારે નાસ્તા માટે અને સવારે બાફી નાખીશ એને. અને આ રાઈ જીરું નાખી તેલમાં, એક બે પાવ, એક પાવ જ તેલ, અને એમાં રાઈ જીરું નાખી અને આદુ મરચાંની પેસ્ટ નાખી, લીમડો નાખી અને ચણા વઘાર નાખીશ. હળદર, મીઠું, મરચું, ધાણા જીરું નાખીશ. એ વઘારાઈ જાય એટલે ઉપરથી સર્વ કરતી વખતે ડુંગળી, ટમેટાં નાખી, કોથમરી નાખી અને માથે લીંબુ જેટલું જેને જોવે એટલું, અને સર્વ કરી દઈશ છોકરાને. મને પણ બહુ જ ભાવે છે, મસ્ત લાગે નાસ્તામાં. તો હું જો ટાઈમ મળશે તો શેર પણ કરીશ. આમ પણ મેં એક વખત આ રેસીપી શેર કરેલી જ છે નાસ્તાની સવારે ચણાની, પાછી કરી દઈશ. તો ફ્રેન્ડ્સ, મારો બ્લોગ હું અહીંયા જ પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે, નવી વાતો સાથે, નવી સવાર સાથે. ત્યાં સુધી તમને બધાને બાય, જય સ્વામિનારાયણ. કાલે પાછા મળશું. અને હા, મારા બ્લોગને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ત્યાં સુધી તમને બધાને જય સ્વામિનારાયણ, બાય.
હે, શું કરું, આમ ચાકણવું પડે દર્શન કરવા. ઓલું છે ને ગણપતિ કટીનું.